લગ્ન પહેલે તું ક્યાં ક્યાં મોઢું મારી આવેલી હતી ને બધું મને ખબર છે, તારું કેરેક્ટર શું છે ને એ બધું મને ખબર છે, એટલે તું છે ને બહુ સતી સાવિત્રી બનવાની કોશિશ ના કરીશ. આવું એક પતિ એને પત્નીને કહેતા હતા. તો સવાલ એવો થાય છે કે કોઈ કોઈ સ્ત્રી હોય, કોઈ છોકરી હોય, એના આગળ કેટલાક સંબંધો રહી ચૂકેલા હોય, કેટલાક અફેર રહી ચૂકેલા હોય, એના લગ્ન થાય છે, તો શું એ ખરાબ કહેવાય? એ છોકરી એ કેરેક્ટર લેસ કહેવાય? શું કહેવાય એને? આપણે કેવી રીતે કરીએ? આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. હવે સ્ટોરી એવી છે કે એક છોકરી હતી, એ નવી નવી એને એની ઉંમર થઈ, એને ખબર પડ્યું કે આવી રીતે પણ સંબંધો હોતા હોય છે, તો એ કોઈની સાથે પ્રેમ સંબંધમાં જાય છે. પ્રેમ સંબંધમાં જતા એને ખબર પડે છે કે આ માણસ તો પ્રોપર નથી, મારા લાયક નથી, એટલે એ પ્રેમ સંબંધ તૂટી જાય છે. ધીરે ધીરે એના જીવનમાં કોઈક બીજો છોકરો આવે છે, એની સાથે પ્રેમ સંબંધમાં જાય છે. એને લાગે છે કે ના, આની સાથે મારે લગ્ન કરીને મારું જીવન હું સારી રીતે વિતાવી શકીશ. પણ થોડા સમય બાદ ખબર પડે છે કે ભાઈ કાસ્ટ અલગ અલગ છે, એટલે કાસ્ટના કારણે આપણે લગ્ન તો નહીં કરી શકીએ, એટલે એ સંબંધ પણ તૂટી જાય છે. પછી એના માતા પિતા જે છે તો એના લગ્ન કોઈ સારા મુહૂર્તિયા સાથે કરાવી નાખે કે ચલો ભાઈ, હવે તારા લગ્ન આની સાથે કરવાના. હવે એ છોકરી, એ સ્ત્રી પોતાનું જીવન પ્રોપર રીતે ચલાવે છે, પોતાના પતિની જે કંઈ ફરજો આવતી હોય છે એ નિભાવે છે, પોતાના લગ્ન જીવનની બધી ફરજો નિભાવે છે, એના પતિને સાચવે છે, એના ઘર સંસારને સાચવે છે. પણ પતિના મનમાં એક વસ્તુ એવું રહી જાય છે કે આના આગળના પણ સંબંધો હતા, આનો આ કેરેક્ટરલેસ છે. તો આમાં સમજવાની વાત એ છે કે એના કેરેક્ટરની મૂલવણી, એના જે કેરેક્ટરનું તમે જે તોલવાની વાત કરો છો ને, એ એની એક્શન્સ પરથી જુઓ. જે ભૂતકાળમાં જે એના સંબંધો હતા એ ખાલી એના અનુભવો છે, એનું કેરેક્ટર નથી. એના અનુભવો, એના અનુભવો કહી શકાય આપણે કે અનુભવ ખરાબ પણ હોઈ શકે, સારા પણ હોઈ શકે. તો શું તમે એવું કહેવા માંગો છો કે કોઈ પણ એક સાથે તમારું પ્રેમ સંબંધ થયું તો હવે એ સારો હોય કે ખરાબ હોય, બસ એની સાથે લગ્ન કરીને તમારે આગળ વધવાનું ને એની સાથે તમારે આખી જિંદગી રહેવાની, એટલે તમે એક તમારું એક કેરેક્ટર તમારું કહેવાય, ઠીક છે? એટલે આ બધા અનુભવો કહેવાય, ઠીક છે? એને એનાથી એના કેરેક્ટરના લેબલ મારવાના નથી હોતા. જ્યારે તમે આ વસ્તુ સમજી જશો ને ત્યારે તમારા જીવનમાં આવી બધી પરેશાનીઓ આવતી ઓછી થઈ જશે. ઘણા ડિવોર્સના કેસીસ આવા જ આવતા હોય છે કે મારો પતિ જે છે તે મને મારા કેરેક્ટર પર આંગળી ચિંધ્યા કરે છે, પણ એકચ્યુઅલી લગ્ન પછી મેં મારી એવી કોઈ હરકતો જ નથી, આગળ મારા જૂના અનુભવો હતા એ ખરાબ અનુભવો હતા એ હું ભૂલી ગઈ છું, છતાં પણ મારો પતિ મને આવી રીતે હેરાન કર્યા કરે છે. તો આ તમારે વાત સમજવાની છે કે આને કેરેક્ટર ના કહેવાય, આને અનુભવો કહેવાય. અનુભવો ખરાબ પણ હોય ને સારા પણ હોઈ શકે છે.